AHMEDABAD શહેરના HATKESHWar વિસ્તારના ભાઈપુરા વોર્ડમાં છેલ્લા કેટલાય સમયથી પાણી નહીં આવવાની તેમજ ગંદા પાણીની ફરિયાદ ઉઠી છે. આ અંગે પૂર્વ ઝોનની મ્યુનિસિપાલિટી કચેરી દ્વારા કોઈ પગલાં ન લેવાતા રહીશોએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સોંપ્યું હતું અને માટલા ફોડી કોર્પોરેશનની કામગીરી અંગે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો.
એ વિસ્તારના તમામ આગેવાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં કોંગ્રેસ પક્ષના છે, બીજા બીજા લોકો પણ છે, સામાન્ય નાગરિકો પણ છે. આ તમામને સાથે લઈને આજે હલ્લાબોલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જ્યાં સુધી તંત્ર નહીં જાગે, લોકોના પ્રશ્નો હલ નહીં કરે, ત્યાં સુધી અમે લોકો આવા કાર્યક્રમ આપતા રહીશું, તંત્રને જગાડતા રહીશું.
જો કે દર વખતે થાય છે તેમ HATKESHWar વિસ્તારના રહીશો દ્વારા માટલા ફોડી વિરોધ કરવામાં આવતા તંત્ર દ્વારા વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપવામાં આવી છે.
પાણીની અત્યારે તો શું હતું કે સિઝન હોળી ધૂળેટી ઉપર લેબર બહાર ગયા એટલે એટલે કામ બંધ હતું. હવે લેબર આવી ગયા છે એટલે કામ જલ્દી જેટલું બને એટલું જલ્દી પ્રોજેક્ટ વિભાગ દ્વારા પૂરું કરવામાં આવશે એ એમને હું જણાવીશ.
અહીં ચિંતાની વાત એ છે કે વિકાસની મોટી મોટી વાતો કરનારા અને બીજા પર આક્ષેપો કરવામાં પાવરધાર નરેન્દ્ર મોદીના પોતાના જ મત વિસ્તારમાં લોકો પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે. કેમેરામેન હરીશ શર્મા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, V T V, Ahmedabad.